કહીએ ને કે ચોખ્ખું રાજકારણ દેખાય છે. ક્ષત્રિય સમાજ પાછો ફરી એકવાર એકઠો થશે અને રોડ રસ્તા પણ બંધ કરશું. ચોખ્ખી તાનાશાહી દેખાય છે કે કોઈ નિયમ નહીં, કાંઈ નહીં, અને ચોખ્ખી પાસા લગાડી દીધી, તો એવો તો કોઈ ગુનો નથી. અને આ વખતે ફરી પાછું અમે ક્ષત્રિય સમાજ દેખાડી દેશું કે ક્ષત્રિય સમાજ શું છે. જો આવી આવી તાનાશાહી રહેશે તો આવનારી ચૂંટણીમાં બીજેપી સરકારને ખૂબ ભોગવવું પડશે. એવા તો ગુનેગારો અને રેઢા ગુનેગારો રોડ ઉપર રખડે છે, એને કોઈ કંઈ કોઈ દરકાર નથી લેતું.
ક્ષત્રિય સમાજના આગેવાન અને ક્ષત્રિય આંદોલનકારી P.T. Jadeja જે છે તેમની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. તાલુકા પોલીસ સ્ટેશન જે છે તેમના દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જ્યારે P.T. Jadeja જે છે તેમની સામે અમરનાથ મંદિર વિવાદ જે છે તેમને લઈને તેમની સામે તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ જે છે તે નોંધવામાં આવી હતી. મહાદેવ મંદિરની અંદર આરતી કરવાને લઈને સમગ્ર વિવાદ જે છે તે સર્જાયો હતો અને ત્યારબાદ હવે તેમને પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યા છે. એટલે કે P.T. Jadeja છે તેમને હવે સાબરમતી જેલ ખાતે જે છે તે ખસેડવામાં આવ્યા છે અને ત્યાં મોટી સંખ્યામાં જ્યારે ગઈકાલે P.T. જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે તેઓ પણ તાલુકા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને આજે મોટી સંખ્યાની અંદર P.T. જાડેજાના સમર્થનની અંદર ક્ષત્રિય આગેવાનો જે છે તે મોટી રેલી Rajkot ખાતેથી યોજવાના છે. આપને હું પણ દ્રશ્યો બતાવીશ. આપ જે પ્રકારે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે બહુમાળી ચોક ખાતેના છે કે જ્યાં મોટી સંખ્યામાં ધીમે ધીમે ક્ષત્રિય જે આગેવાનો છે, કાર્યકર્તાઓ છે આંદોલનના, તેઓ અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે અને P.T. જાડેજાના સમર્થનની અંદર આવી રહ્યા છે. કારણ કે જે પ્રકારે P.T. Jadeja સામે કાર્યવાહી કરવામાં આવી છે પાસા હેઠળ, તેમને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ જે છે તે હવે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજ જે છે તે આજે અહીંયા એકઠો થવાનો છે અને કલેક્ટર, Rajkot કલેક્ટરને આ બાબતે જે છે તે આવેદન પણ આપવાના છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે P.T. જાડેજાની ગઈકાલ રાત્રે ધરપકડ કરી લેવામાં આવી અને તેમને અમદાવાદ સાબરમતી જેલ હવાલે કરવામાં આવ્યા છે. પાસા હેઠળ તેમની ધરપકડ થતાં હવે ક્ષત્રિય આગેવાનો જે છે તેઓ નારાજ થયા છે, કારણ કે P.T. Jadeja છે તેઓ ક્ષત્રિય આંદોલનકારીના મુખ્ય ચહેરા હતા અને તેમને લઈને તેમની સામે કિન્નાખોરી રાખવામાં આવી હોવાનું પણ અનેક લોકો જે છે તે કહી રહ્યા છે. ગઈકાલે અનેક ક્ષત્રિય આગેવાનો છે તેમની પણ પ્રતિક્રિયા સામે આવી હતી અને તેમણે કહ્યું હતું કે જે ક્ષત્રિય આંદોલનના સમયે જે P.T. Jadeja મુખ્ય ચહેરો હતા અને અનેક વખત તેમણે Rajkot થી અવાજ ઉઠાવ્યો હતો, ત્યારે હવે ક્યાંક ને ક્યાંક તેમનો વિરોધ અત્યારે થઈ રહ્યો છે. અહીંયા પદ્મિનીબા વાળા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું કહેશો, P.T. જાડેજાની ધરપકડને કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, ચોક્કસ આમાં પોલિટિશિયન દેખાય છે અને એ કહીએ ને કે ચોખ્ખું રાજકારણ દેખાય છે. એવા તો ગુનેગારો અને રેઢા ગુનેગારો રોડ ઉપર રખડે છે, એને કોઈ કંઈ કોઈ દરકાર નથી લેતું. અને આવા એક નાના એવા ગુનામાં, અને એ પણ પીટી મામાને એક નોટિસ આપી હતી કે અગિયાર વાગે આજે હાજર થવાનું હતું, એ લોકો પાસે વોરંટ પણ નહોતું. તો આ હું સરકારશ્રીને પૂછવા માગું છું કે આ આપ લોકોની કેવી તાનાશાહી? જો આવી ને આવી તાનાશાહી રહેશે તો આવનારી ચૂંટણીમાં બીજેપી સરકારને ખૂબ ભોગવવું પડશે. ક્ષત્રિય સમાજને શું કામ વારંવાર ટાર્ગેટ કરી રહ્યા છે? જી
તેમની સામે મંદિરને લઈને પણ હમણાં વિવાદ આવ્યો હતો, વ્યાજખોરીને લઈને પણ ગુનો નોંધાયો હતો, તેમને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે તેમ માની રહ્યા છે.
જી ચોક્કસ. તો એવી તો ગુનાખોરી ઘણા બધા છે જે બીજેપીના ઘણા બધા એવા લોકો છે. દાખલા તરીકે ગોંડલનું જોઈ લ્યો કે જ્યાં ગોંડલના જે આપણે જે કહી છીએ કે જયરાજ, તો જયરાજ તો ભાઈ બધાને ધારાસભ્યની સત્તા ઉપર છે અને છતાંય કોઈકના દીકરાઓને કપડાં કાઢીને પણ મારે છે, બરાબર છે. ગોંડલમાં કેમ આટલી બધી તાત્કાલિક નોંધ નથી લેવાતી અને કેમ તાત્કાલિક આવા પગલાં સીધા પીટી મામા ઉપર લેવાના? તો એ પણ હું સરકારશ્રીને અપીલ કરીશ કે બધાય માટે નિયમો સરખા રાખો અને ક્ષત્રિય સમાજને વારંવાર ટાર્ગેટ શું કામ કરવામાં આવે છે? આંદોલન થયું હતું, આંદોલન ઠંડુ પડી ગયું હતું, છતાં પણ હજી ક્ષત્રિય સમાજને વારંવાર ટાર્ગેટ કરવાનું કારણ શું છે? જી
ક્ષત્રિય આંદોલન વખતે પણ તેઓ સક્રિય રહ્યા હતા, તેમને લઈને આ કાર્યવાહી થઈ છે તેવું માની રહ્યા છો આપ?
ચોક્કસપણે જે આંદોલન અમારું હતું એને જ ટાર્ગેટ કરી અને આ બધા જે કહીએ ને કે પોલિટિશિયન આમાં પૂરેપૂરું છે, પૂરેપૂરું રાજકારણ છે. હું આપને ફરીવાર કહીશ કે આજે અગિયાર વાગ્યાની નોટિસ હતી, બરાબર, એ લોકો પાસે વોરંટ પણ નહોતું, છતાંય રાતે ધરપકડ કરવાનું કારણ શું?
હાલ તેમને સાબરમતી જેલની અંદર ધકેલી દેવામાં આવ્યા છે, શું કહેશો?
નહીં, ચોક્કસપણે અમારો ક્ષત્રિય સમાજ આપ જોઈ જ રહ્યા છો કે અહીંયા એકઠો થયો છે અને આ વખતે ફરી પાછું અમે ક્ષત્રિય સમાજ દેખાડી દેશું કે ક્ષત્રિય સમાજ શું છે. ક્ષત્રિય સમાજ એવું નથી કે ભાઈ પાછો પડે એમ ક્ષત્રિય સમાજ છે. તમારી તાનાશાહી કાંઈ આપ લોકો જે તાનાશાહી ચલાવો છો એ અમે નહીં ચલાવી લઈએ અને આ તો ચોખ્ખી બીજેપી સરકારને આમાં ખૂબ માર પડવાનો છે. જી,
જે પ્રમાણે અત્યારે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ રહ્યા છે, આજનો કાર્યક્રમ શું રહેશે?
આજનો કાર્યક્રમ અમે બધા અહીંયા આવેદનપત્ર દેવાના છીએ અને એક સરકારને અપીલ કરવાના છીએ, બરાબર છે, કે ભાઈ આ કેવી ખોટી તાનાશાહી અને ખોટી રીતે જેના તમારી માટે કોઈ કાયદા કાનૂન જ નથી, એનો મતલબ તો એવો થયો ચોખ્ખી તાનાશાહી દેખાય છે કે કોઈ નિયમ નહીં, કાંઈ નહીં અને ચોખ્ખી પાસા લગાડી દીધી, તો એવો તો કોઈ ગુનો નથી. જી
આગામી કાર્યક્રમો શું કોઈ કરવામાં આવશે આજે કલેક્ટરને આવેદન આપ્યા બાદ?
જી આ ચોક્કસપણે આગામી કાર્યક્રમ અમારા રહેશે જ. ક્ષત્રિય સમાજ જો આમાં પીટી મામાને નહીં ન્યાય મળે તો ક્ષત્રિય સમાજ પાછો ફરી એકવાર એકઠો થશે અને રોડ રસ્તા પણ બંધ કરશું. જી.
બિલકુલ, તો આ હતા આપણી સાથે પદ્મિનીબા. તેમણે પણ કહ્યું કે આગામી દિવસોની અંદર જો પીટી જાડેજાને છોડવામાં નહીં આવે તો રસ્તા લોકો રોકો આંદોલન જે છે તે પણ કરવામાં આવશે. અહીં મોટી સંખ્યાની અંદર અત્યારે ક્ષત્રિય સમાજના જે આગેવાનો જે છે તે અત્યારે એકઠા થઈ રહ્યા છે અને પીટી જાડેજાના સમર્થનમાં અત્યારે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પદ્મિના પદ્મિનીબા વાળા જે છે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે આમાં સરકાર જે છે તે કિન્નાખોરી રાખી રહી છે અને તેમને જ લઈને પીટી જાડેજા સામે પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે ઘટના બની ગઈકાલ રાતે જ્યારે તેમની ધરપકડ કરવામાં આવી ત્યારબાદ ક્ષત્રિય આગેવાન જે છે તે પોલીસ સ્ટેશન ખાતે પણ એકઠા થયા હતા અને આજે મોટી સંખ્યાની અંદર બહુમાળી ચોક જે Rajkot ખાતે આવેલું છે ત્યાં ક્ષત્રિય જે સમાજના આગેવાનો છે, કાર્યકર્તાઓ જે છે તેઓ અત્યારે એકઠા થઈ અને કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર આપવાના છે અને આવનાર દિવસોમાં પણ જરૂર પડશે તો તેઓએ કહ્યું કે રસ્તા જામ રસ્તા જે છે તે ચક્કાજામ કરવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક હવે રોષ જે છે તે ક્ષત્રિય સમાજની અંદર દેખાઈ રહ્યો છે અને હાલ જે પ્રમાણે અહીંયા કહી શકાય કે પીટી જાડેજાની ધરપકડ બાદ ક્ષત્રિય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં એકઠા થયા છે અને તેમની સામે જે કાર્યવાહી કરી છે તે ભાજપ દ્વારા કિન્નાખોરી રાખવામાં આવી છે તેવું કહ્યું હતું અને તેમને લઈને હવે મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા છે ત્યારે ક્યાંક ને ક્યાંક ભારે રોષ જે છે તે ક્ષત્રિય સમાજના આગેવાનોમાં જોવા મળી રહ્યો છે. પીટી જાડેજાને તાત્કાલિક છોડવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મોટું આંદોલન થશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.